સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. મિત્રો, દેશભરમાં મહિલા અને બાળ વિકાસ વિભાગના નેજા હેઠળ કામ કરતા અને વિવિધ રાજ્ય સરકારો અંતર્ગત icds પ્રોજેક્ટમાં કામ કરતા ચોવીસ લાખ કરતાં વધારે કર્મનિષ્ઠ આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો અને મિની આંગણવાડી કાર્યકર બહેનો કે જેઓ ઘણા લાંબા સમયથી સરકાર સામે પોતાની વીસ જેટલી પડતર માંગણીઓને લઈને લડત લડી રહ્યા છે. જેમાંનો મુખ્ય મુદ્દો છે કે બહેનો તેમના મોંઘવારી સમયમાં બજાર સામે ટકી રહેવા માટે માનદ વેતનમાં વધારો કરી આપવામાં આવે, પરંતુ સરકાર દ્વારા દર વખતની જેમ કર્મચારીઓને ફક્ત અને ફક્ત આશાઓ જ આપવામાં આવે છે, પરંતુ કોઈપણ જાતનો વધારો સરકાર દ્વારા કરવામાં આવતો નથી. મિત્રો, હવે કર્મચારીઓ એવું ઈચ્છી રહ્યા છે કે જે મિત્રો સરકાર દ્વારા ઝડપથી આ કર્મચારીઓના પગાર વધારા જે છે તે મિત્રો મંજૂરી આપે. અને આ તમામ અટકળો વચ્ચે મિત્રો કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ છે જે એક પોઈન્ટ પંદર કરોડ કરતાં પણ વધારે કર્મચારીઓના પેન્શન માટે આઠમા પગાર પંચની મંજૂરીને લઈને ગત સોળ જાન્યુઆરીના રોજ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય બેઠકની બાદ અશ્વિની વૈષ્ણવ કે જેઓ કેન્દ્રીય રેલવે મંત્રી છે તેમણે મંજૂરી આપી દીધી છે. હવે મિત્રો પ્રશ્ન એ છે કે આઠમા પગાર પંચના અમલ પછી આંગણવાડી કર્મચારીઓના માનદ વેતનમાં વધારો થશે કે નહીં? શું સરકાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ્યારે આગળ લાખો કરોડો સરકારી કર્મચારીઓનો પગાર વધારવા જઈ રહી છે, તો મિત્રો આઠમા પગાર પંચના અમલ બાદ જે છે તે મિત્રો આંગણવાડી કર્મચારીઓના પગાર વધશે કે નહીં? અને એ પણ જાણીશું કે છેલ્લા જે બે પગાર પંચો હતા, છઠ્ઠું અને સાતમું, તો છઠ્ઠા અને સાતમા પગાર પંચના અમલ પછી આ કર્મચારીઓના માનદ વેતનમાં કોઈ ફેરફાર થયો કે નહીં, તેને લઈને આજના વિડીયોમાં વિગતવાર ચર્ચા કરશું. તો મિત્રો લાખો આંગણવાડી કર્મચારીઓ છે કે જેમના માટે આ સમાચાર ખૂબ જ મહત્ત્વના બની રહ્યા છે, તો વિડીયોને પૂરો જોજો જેથી કરીને તમને તમામ પ્રશ્નોના જવાબ મળી રહે. હવે મિત્રો વાત કરીએ તો એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી જ્યારે દેશભરના કરોડો કર્મચારીઓ અને પેન્શનો માટે આઠમો પગાર પંચ સરકાર લાગુ કરવા જઈ રહી છે અને તેની મંજૂરી સરકાર દ્વારા મળી ગઈ છે, એટલે કે ટૂંક જ સમયમાં કર્મચારીઓ માટે કમિટીની રચના કરવામાં આવશે આઠમા પગાર પંચની, અને આ કમિટીના રિપોર્ટ આવ્યા બાદ આઠમો જે પગાર પંચ છે તે મિત્રો લાગુ કરી દેવામાં આવશે. હવે વાત કરીએ સાતમા પગાર પંચની, તો સાતમા પગાર પંચની તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચૌદના રોજ કરવામાં આવી હતી. ત્યારબાદ કમિટી બનાવવામાં આવી હતી જે જાન્યુઆરી બે હજાર પંદરમાં અને કમિટી દ્વારા નવેમ્બર બે હજાર પંદરમાં મિત્રો જે રિપોર્ટ છે તે સરકારને સુપરત કરવામાં આવ્યો હતો અને સરકારે એક જાન્યુઆરી બે હજાર સોળથી જે સાતમો પગાર પંચ હતો તે લાગુ કરી દીધો હતો. સાતમો પગાર પંચ લાગુ થયાને બે વર્ષ બાદ એટલે કે લગભગ બે હજાર અઢારમાં સરકાર દ્વારા icds પ્રોજેક્ટ માનદ વેતન જે છે તેમાં મિત્રો સાઠ ટકા હિસ્સો કેન્દ્ર સરકારનો છે તો સાતમા પગારપંચ લાગુ થયાના બે વર્ષ બાદ જ સરકારે આ સાઠ ટકા માનદ વેતનમાં લગભગ પચાસ ટકાનો વધારો જાહેર કર્યો હતો. હવે મિત્રો, આઠમા પગાર પંચના અમલ પછી આંગણવાડીના માનદ વેતનમાં વધારો થશે કે નહીં એના વિશે આપણે વાત કરીએ તો છઠ્ઠા પગાર પંચમાં પણ એવું જ બન્યું હતું કે છઠ્ઠું પગારપંચ વર્ષ બે હજાર નવમાં લાગુ થયું હતું. જ્યારે છઠ્ઠું પગારપંચ લાગુ થયાના એક વર્ષ બાદ એટલે કે બે હજાર દસમાં કર્મચારીઓના માનદ વેતનમાં કેન્દ્ર સરકાર દ્વારા icds પ્રોજેક્ટમાં જે કામ કરતા કર્મચારીઓ છે તેમના માનદ વેતનમાં વધારો કર્યો હતો અને કેન્દ્ર સરકારે સરકારી કર્મચારીઓ અને પેન્શન માટે આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપી દીધી છે. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સરકારે અગાઉ જાન્યુઆરી બે હજાર સોળમાં સાતમો પગારપંચ લાગુ કર્યું હતું. ત્યારબાદ તેની ભલામણ એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સમાપ્ત થઈ છે. ચોથા, પાંચમા અને છઠ્ઠા પગાર પંચનો કાર્યકાળ દસ વર્ષનો હતો. આંગણવાડી એના વેતનમાં તે કેટલી ગ્રાન્ટ આપવામાં આવી છે? તો કે આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં મોટો ઉછાળો આવશે અને એક અંદાજ મુજબ આ વખતે ફિટમેન્ટ ઓછામાં ઓછું બે પોઈન્ટ છ્યાસી જેટલું નિશ્ચિત કરી શકાય છે. જો આવું થશે તો કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર એકાવન હજાર રૂપિયા થઈ જશે. હાલમાં લઘુત્તમ મૂળભૂત પગાર અઢાર હજાર છે. તેવી જ રીતે પેન્શનનું લઘુત્તમ પેન્શન જે હાલમાં નવ હજાર છે તે વધીને પચીસ હજાર સાતસો ચાલીસ જેટલું થઈ જશે. આંગણવાડી માનદ વેતનમાં કેટલી ગ્રાન્ટ આપવામાં આવી છે? તો કે આઠમા પગાર પંચના અમલ પછી કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં સૌથી મોટો ઉછાળો આવશે. હવે એ જણાવી દઈએ કે અગાઉ બે હજાર સોળમાં સાતમા પગાર પંચની રચના પછી કેન્દ્રીય કર્મચારીઓના લઘુત્તમ પગારમાં સૌથી ઓછો વધારો જોવા મળ્યો હતો. આમાં ફિટમેન્ટ ફેક્ટર અનુસાર પગારમાં મોટામાં મોટો વધારો કરવામાં આવ્યો હતો, જેના કારણે બે પોઈન્ટ સત્તાવન ગણું ફિટમેન્ટ ફેક્ટર રાખવામાં આવ્યું હતું, જેના કારણે કેન્દ્રીય કર્મચારીઓનો લઘુત્તમ પગાર અઢાર હજાર થઈ ગયો હતો. જોકે આ ફોર્મ્યુલા લાગુ કરવામાં આવે તો આઠમા પગાર પંચમાં પણ લઘુત્તમ પગાર છેતાલીસ હજાર જેટલો થઈ જશે. કયા રાજ્યમાં આંગણવાડીને સૌથી વધુ માનદ વેતન મળે? તો કમિશનની રચના કરવામાં આવે તો તેનો અહેવાલ લાગુ કરવામાં લગભગ બે વર્ષથી વધારે સમય લાગે છે. પગાર પંચના સભ્યો વિવિધ પ્રકારની માહિતી એકત્રિત કરી વિવિધ પ્રવાસ પણ કરતા હોય છે, પરંતુ ઘણા દેશના કર્મચારી સંગઠનમાં પગાર ધોરણો પર નજર કરવામાં આવી રહી છે અને ત્યારબાદ બધું હવે ડિજિટલ થઈ ગયું છે કે જેથી કરીને કોઈપણ દેશના કર્મચારીઓનો પગાર ધોરણ સંબંધિત માહિતી હોય એ ઓનલાઈન મળી શકે છે અને અન્ય દેશોના અર્થતંત્ર અને નાણાં મંત્રાલયો દ્વારા લેવામાં આવેલા નવા પગલાઓ પણ ડિજિટલ માધ્યમ દ્વારા અભ્યાસ કરી શકાય છે. આવી સ્થિતિમાં આ વખતે ઓછો સમય લાગી શકે છે. બે દાયકા પહેલાં ડૉક્ટર મનમોહનસિંહની સરકાર દરમિયાન પગાર પંચની રચનાથી તેના અમલીકરણના અઢાર મહિનાનો સમય લાગ્યો હતો, જ્યારે પહેલાં તેમાં બે વર્ષ જેટલો સમય લાગ્યો હતો. આંગણવાડીની વાત કરીએ તો આઠમા પગાર પંચના અમલ પછી વાત કરીશું તો કે આઠમા પગાર પંચ પછી આંગણવાડી કર્મચારીઓ માટે જાન્યુઆરી બે હજાર છવ્વીસથી કેન્દ્રીય કર્મચારીના પગારમાં મોટો ઉછાળો આવશે. ત્યારબાદ એક અંદાજ મુજબ કેન્દ્રીય કર્મચારીનો મૂળ પગાર બમણો થઈ જશે. જો આવું થાય તો કેન્દ્ર સરકારના કર્મચારી પણ આંગણવાડી કાર્યકરના માનદ વેતનમાં પોતાનું યોગદાન વધારશે તેવી અપેક્ષાઓ છે, કારણ કે કેન્દ્ર અને રાજ્ય સરકાર બંને સરકારો બાળ વિકાસ વિભાગના માનદ વેતન પર કામ કરતી આંગણવાડી કાર્યકરો અને તેદાગરોને માનદ વેતન ચૂકવે છે. જો કેન્દ્ર સરકારના કર્મચારીઓના પગારમાં વધારો કરવામાં આવે તો કેન્દ્ર સરકાર તરફથી માનદ વેતન અને પગાર મેળવતા કામદારોને નારાજ નહીં કરી હાલમાં આઠમા પગાર પંચની રચનાને મંજૂરી આપવામાં આવી છે, જેને લાગુ કરવામાં દોઢ વર્ષનો સમયગાળો લાગી શકે છે. આમ આઠમા પગાર પંચની રચના બાદ જે છે તે મિત્રો આંગણવાડી કર્મચારીઓનો પગાર વધી જશે તેવી અપેક્ષાઓ છે અને આઠમા પગાર પંચની રચના આ એપ્રિલ મહિનાના અંત સુધીમાં થશે કમિટીની, અને આ કમિટી દ્વારા જે છે તે મિત્રો પંદરથી અઢાર મહિનાના એટલે કે લગભગ બે હજાર સત્યાવીસના ઓક્ટોબર સુધીમાં રિપોર્ટ સોંપવામાં આવશે એવી આશાઓ સેવાઈ રહી છે. મિત્રો, વર્ષ બે હજાર સત્યાવીસની જાન્યુઆરી મહિના સુધીમાં આઠમા પગાર પણ સરકાર લાગુ કરી દેશે અને સરકારી કર્મચારીઓને એક વર્ષના એરિયર્સ પણ ચૂકવી દેવામાં આવશે. હવે આંગણવાડી કર્મચારીઓની વાત કરીએ તો આંગણવાડી કર્મચારીઓનો જે છે તે પગાર વધારો માનદ વેતનમાં જ મોટો વધારો કહી શકાય, જે પહેલી એપ્રિલ બે હજાર અઠ્યાવીસથી મળી શકે છે તેવી આશાઓ સેવાઈ રહી છે. એટલે કે હજુ પણ આ કર્મચારીઓને માનદ વેતનમાં વધારા માટે બેથી ત્રણ વર્ષનો સમયગાળો જોની રાહ જોવી પડશે. આવા જ નવા વીડિયો સાથે આપણે ફરીથી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.